જે નેક્સ્ટ મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે સવારમાં કાયમ સવારમાં ગાંઠિયા ખાવાના શોખીન થઈ ગયા. સવારમાં ઉઠીને પહેલાં ગાંઠિયા, ઉપર પંખો ફરે એટલે એનો અવાજ આવતો. સવારે ઉઠીને પહેલાં નાવાનું, નાઈને ગાંઠિયા ખાવાનું, તો જ અમારો દી સારો ઉગે. અને ચા તો પછીની વસ્તુ, પહેલાં ગાંઠિયા. જો દેખો, ચારિયા ગાંઠિયા અને ટમેટા, ગાંઠિયા, ટમેટા, ડુંગળી ને દહીં. દહીં લેતા હું ભૂલી ગયો. હાલો ફટાફટ દહીં લઈ આવું, મજા આવી જાય. હવે આવી ગયું છે દહીં, હવે ભૂકા બોલાવી દેવાના. હા, તો ચાલો મસ્ત મજાના દહીં ગાંઠિયા ખાઈ લઈ, પછી આપણું ઓલું જે કામ હાલે અહીંયા જાતા આવી અને પછી આજનો વ્લોગનો અહીંયાથી કંઈક એન્ડ કર્યું. હાલો, તો હવે આવી ગયો છું લાઈન ઉપર અને પ્લાસ્ટર ચાલુ કરી દીધું છે. અને સામેની જે દિવાલ જોઉં છો એ કમ્પ્લીટ ચણાઈ ગઈ ને મોટી બનાવી છે. પેલા આ બાજુ હતી, જો આ પીવીસીની પાઇપ દેખાય ને ત્યાં સુધી હતી, પાડીને ઓલી બાજુ લઈ દીધી છે, એટલે જેથી કરીને અહીંથી છોકરાને ચડવું હોય તો સહેલું પડે. અને બાજુવાળા બહુ સારા માણસ છે, કંઈ ના જ નથી પડી કે તમને મજા આવે એમ કરી જાઓ, બરોબર. એનો ખૂબ ખૂબ આભાર. એટલી જગ્યા આમાં દીધી, બરાબર. અને મસ્ત મજાનું મોટું થઈ ગયું છે, પ્લાસ્ટર કરી દઈ અને પછી આગળ જોઈ બીજું શું કરવાનું છે એ, બરાબર. અત્યારે હું અહીં અંદર બેઠો છું, મકાન છે અહીંયા, બરોબર. હું અહીં જ બેઠો, કામ કરતા હોય જોવાનું, બરોબર. અને હવે ઘણું ઘણું પ્લાસ્ટર થઈ ગયું, હાલ બાકી છે, જો આ એક જ દિવાલ બાકી છે. બાકી બધું આપણી સામગ્રી, ટૂંકમાં આપણે સિમેન્ટ ને રેતી ને એવું કંઈ ઘટવા નહીં દેવાનું, ચા પાણી પાવાના. બાકી બેઠો અહીં આરામથી. જો હાલો, આજ કંઈક વાડીનો સીન લેવો હોય આપણે. આપણે રૂંટે નાય ધોઈ કમ્પ્લીટ ફ્રેશ થઈ, બીજી વાર નાહી નાય, બરોબર. અને પછી આપણે જવું છે સીતારામ, સોરી વીઆઈપી હોટલ એટલે અન્નપૂર્ણા. અન્નપૂર્ણામાં જમશું અને પછી આપણે છે ને જવાના છે. અહીં ફોન આવી ગયો, હું કહેતો તો ભૂલી ગયો. હા, ત્યાં આપણે જમવા જાશું, બરોબર. અને પછી જાશું આપણે સિનેમામાં, બરોબર. સૈયારા મૂવી બહુ અત્યારે ટ્રેન્ડિંગમાં છે, તો આપણે પછી સૈયારા મૂવી જોવા જવાનું છે. આમ તો અહીંયા ગઈ એટલો કંઈ વીડિયો વીડિયો ઉતારશું નહીં, અંદર જાઉં એનો ઉતાર્યું, બરોબર. કારણ કે પછી એમાં કોપીરાઇટ આવી જાય, એની મજા ના આવે. હોટલમાં જમવા ગયા હોય ને તો અહીંથી મોડા મોડા તો જાઉં, એટલે થોડો ઘણો સીન નહીં એટલો લેવું.
छोड़ दे, छोड़ उसे।
આજે થઈ ગઈ છે નેક્સ્ટ મોર્નિંગ અને સવારમાં નાઈ નાઈ કરી લીધું છે. કાલે આપણે પિક્ચર જોવા ગયા હતા, હોટલમાં ગયા હતા. પિક્ચર હતું સૈયારા. તો આપણે સૈયારા વિશે જરીક વાત કરી, કેવું છે ને કેવું નથી તમને કહી દઉં. ને આપણે હાવ ઉપરની શું કહે, ઉપરની સીટ, હાવ બધેથી ઉપરની સીટ આપણી હતી. ત્યાં આપણે ટિકિટ લીધી હતી. ટૂંકમાં આપણે પ્લેટિનમની ટિકિટ લીધી હતી, બરોબર. બહુ મજા આવી. પણ જે રીલ્સુન જે અહીંયા વાયરલ કરીને ભાઈ ઇન્સ્ટાગ્રામમાં, એ પ્રમાણે સૈયારામાં કંઈ છે નહીં, બરોબર. અમે એ રીતે ઉતાવળ કરી, તમારે ત્રણ દી વારો આવ્યો હતો અને હાવ પ્રીમિયમ સીટ લીધી હતી, બરાબર. પણ એ પ્રમાણે કંઈ છે નહીં, જાવ તો નિરાતે જજો, બરાબર. હવે આપણે જઈએ છે, આપણું જે કામ હાલે ત્યાં જઈએ. હાલો જોઈ કેટલું થયું છે. તો આપણે બેઠા છે બજારમાં મારી ગાડી ઉપર ને અમે કામ હાલે ને અહીંયા આપણી બાબુ પડી છે. ખાઈ બાબુ, બાબુ પડી છે ને અહીં કામ હાલે. જો અંદર બધું પ્લાસ્ટર થઈ ગયું, બહાર થોડુંક કરવાનું બાકી છે. હજી આજે થશે નહીં, લગભગ અડધા દિવસનું રહી જશે. અને આ રીતે પ્લાસ્ટર ચાલુ છે. આજ માટે એટલું જ છે. મળશું મસ્ત મજાના નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં જય માં જય જય જય.